ઓગણએંસીમાં પાયદળ દિવસે સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપી. ભારતીય સેનાના ઓગણએંસીમાં પાયદળ દિવસ, જે શૌર્ય દિવસ તરીકે પણ ઓળખાય છે, તે નિમિત્તે સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી દેશના વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ ગૌરવશાળી દિવસ ભારતીય પાયદળના સૈનિકોના અપ્રતિમ સાહસ, શૌર્ય અને બલિદાનને યાદ કરવા માટે મનાવવામાં આવે છે, જેમણે રાષ્ટ્રની સુરક્ષા માટે સર્વોચ્ચ બલિદાન આપ્યું છે. આ દિવસનું ઐતિહાસિક મહત્વ એ છે કે સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો સુડતાલીસના રોજ ભારતીય સેનાની શીખ રેજિમેન્ટની પ્રથમ બટાલિયન શ્રીનગર હવાઈ મથકે ઉતરી હતી અને કાશ્મીરને પાકિસ્તાની આક્રમણકારોથી બચાવવા માટે અભૂતપૂર્વ અભૂતપૂર્વ વીરતા દાખવી હતી. પાયદળને ભારતીય સેનાની કરોડરજ્જુ ગણવામાં આવે છે અને આ દિવસ તેમના નિસ્વાર્થ યોગદાન અને ફરજ પ્રત્યેની અતૂટ નિષ્ઠાનું સન્માન કરે છે. આ પ્રસંગે દેશભરની પાયદળ છાવણીઓમાં શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. આ ઉજવણીના ભાગરૂપે સેના પ્રમુખ જનરલ દ્વિવેદીએ સેનાના પૂર્વ પ્રમુખોની હાજરીમાં વાર્ષિક રાઇફલ એન્ડ બેયોનેટ જર્નલની ત્રીજી આવૃત્તિ અને આતંકવાદ વિરોધી કાર્યવાહી પર આધારિત સ્પર સર્પ વિનાશ સહિત ત્રણ વિશિષ્ટ પુસ્તકોનું વિમોચન પણ કર્યું હતું. આ કાર્યક્રમો પાયદળના ગૌરવશાળી ઇતિહાસ અને ભવિષ્યની પેઢી માટે પ્રેરણાના સ્ત્રોત તરીકે સેવા આપે છે.